ચાલો બેનો, આપણા વડોદરા શહેરમાં 700થી 800 વર્ષ જૂની કલા સાથે મલબારી સિલ્કમાંથી બનાવેલી ડબલ ઇકત પટોળા સાડી, સેમી ડબલ ઇકત પટોળા સાડી અને સિંગલ ઇકત પટોળા સાડીનો રક્ષાબંધન સ્પેશિયલ સેલ લઈને આવી ગયા છે. પટોળા બાય આદિત્ય વાલેરા, જેમાં તમને અપ ટુ 50% સુધીનું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. જે પટોળાની ખાસિયત છે, પહેરનારને રાજાશાહી અને ભવ્યતાનો અહેસાસ કરાવે છે. સાથે જ આપણા ગુજરાતની સાંસ્કૃતિક ઓળખ અને વારસાને પણ પ્રદર્શિત કરે છે. અને હા બેનો, પટોળા બનાવવાની આ કલા પટોળા બાય આદિત્ય વાલેરાની પરંપરાગત કલા છે અને દરેક સાડી 100% પ્યોર સિલ્કમાંથી અને હાથથી બનાવેલી છે. સાથે જ તમને ગવર્મેન્ટ એપ્રુવ સિલ્ક માર્ક સાથે મળી જાય છે. સાથે જ બેનો, 700-800 વર્ષ જૂની આ કલાવાળી ડબલ ઇકત પટોળા સાડી, સેમી ડબલ ઇકત પટોળા સાડી અને સિંગલ ઇકત પટોળા સાડીમાં તમે તમારા મનપસંદ કલર્સ, પેટર્ન અને ડિઝાઇન પણ એમની પાસેથી બનાવડાવી શકો છો, કારણ કે પટોળા બાય આદિત્ય વાલેરા પોતાનું મેન્યુફેક્ચરિંગ રાખે છે. સાથે સાથે તમને પટોળામાં શાલ, પટોળા દુપટ્ટા, પટોળા ક્લચ અને પટોળા પોટલીનું પણ કલેક્શન એમની પાસે મળી જાય છે. તો આ રક્ષાબંધન પર રીલ તમારા ગ્રુપમાં શેર કરી, આપણી આઈડી ફોલો કરી ભાઈ, ઓરીજીનલ 700-800 વર્ષ જૂની કલાની પટોળા સાડી પર અપ ટુ 50%નું ડિસ્કાઉન્ટ લેવા આજે જ પહોંચી જાઓ. સ્ક્રીન પર એડ્રેસ અને નંબર આપેલા છે. ધન્યવાદ.